કોન મોકળીઓ વાળા રે, કેડે કટાર વાળા રે, વાલા ઠાકોરો મને ગમતા.
મારો દુશ્મન થાતે પહેલા છે ને હાથ વખત વિચારજે એમ. હા, તું કના હોમાં પડે છે અને કના હોમાં અવાજ કરે છે એ પેલા હાથ વખત વિચારજે એમ.
તો મિત્રો, અત્યારે એક સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં એસબી હિન્દુસ્તાનીના કિંગ ઓફ કોમેડી એટલે કે ફૂમતાજી અને અલ્પેશ ઠાકોર, જે જીકેટીએસ એટલે કે ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાન છે, તેમનો એક વિડીયો સોશિયલ મીડિયામાં બહુ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, એવું લાગી રહ્યું છે કે ફૂમતાજી અને અલ્પેશ ઠાકોર એક સાથે મળી રહ્યા છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, તમને વિડીયોમાં બતાવશું કે કોમેડી કિંગ એવા એસબી હિન્દુસ્તાનીના કોમેડી કિંગ જેમને કહેવાય છે તેવા ફૂમતાજી અને અલ્પેશ ઠાકોર એકસાથે જોવા મળી રહ્યા છે. અને ફૂમતાજીએ અલ્પેશ ઠાકોર માટે એક ગીત પણ ગાયું છે, એ ગીત પણ તમને બતાવશું, માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને ફૂમતાજીએ એ ગીત ગાયું છે જે અલ્પેશ ઠાકોરને ગમી ગયું છે અને અલ્પેશ ઠાકોરે ફૂમતાજીને એક વાત કહી છે, એ વાત પણ તમને બતાવશું, માટે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે તમારા માટે આવા વાયરલ ટોપિકના વિડીયો અમે લાવતા રહીશું. તો મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં એક વિડીયો જોરથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં એસબી હિન્દુસ્તાની ટીમના એક મેમ્બર એટલે કે ફૂમતાજીએ અલ્પેશ ઠાકોર માટે એક ગીત ગાયું છે અને અલ્પેશ ઠાકોર એસબી હિન્દુસ્તાની ટીમને મળવા ગયા છે અને એસબી હિન્દુસ્તાનીમાંથી એક ટીમનો મેમ્બર એટલે કે ફૂમતાજીએ અલ્પેશ ઠાકોર માટે એક ગીત ગાયું છે અને જે અત્યારે સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પહેલાં તો તમે તે વિડીયો જુઓ અને પછી આપણે વાત કરીએ.
કોન મોકળીઓ વાળા રે, કેડે કટાર વાળા રે, વાલા ઠાકોરો મને ગમતા, હે વાલા ઠાકોરો મને ગમતા.
એટલે ભમાવાનું તો હોય સાહેબ ઉભા છે એટલે આપણે ઈયન તો ના કહેવાય, પણ બાકી બીજો કોઈ દુશ્મન હોય તો આવી દઉં એમ. આટલામાં બીજો કોઈ દુશ્મન નહીં, પણ કોઈનો દુશ્મન બીજાનો હોય નહીં તારા તો લાવી દઉં એમ, તરત ભમાઈ નાખે આપણે એમ.
એ કને ભમાવાની વાત કરી લે, તારામાં તાકાત હોય તો ભમાય હેડ હવે ભમાય.
એટલે મારો દુશ્મન થાતે પેલા છે ને હાથ વખત વિચારજે એમ. હા, તું કના હોમાં પડે છે અને કના હોમાં અવાજ કરે છે એ પેલા હાથ વખત વિચારજે એમ.
એટલે આટલામાં છે ને હું તારો દુશ્મન છું અને તે મને સંભળાયું છે.
આપણે છે ને પાટણમાં પડી પડી વાઢે, શિવપુરમાં પડી પડી વાઢે. હા, ખાલી નોમ લેજે, ફૂમતાઈ નોમ પડે એટલે વાત પૂરી એમ.
એટલે જો દાંતેડી ભૂલી ગયા છો?
તો મિત્રો, તમે આ વિડીયોમાં જોયું ને કે ફૂમતાજી જે એસબી હિન્દુસ્તાની ટીમના મેન કોમેડી કિંગ ગણાય છે, તેમને અલ્પેશજી માટે એક ગીત ગાયું છે, જેમાં એક ગીતનું નામ ગાયું છે વાલા ઠાકોરો મને ગમતા. અને મિત્રો, આ ગીત સાંભળી અલ્પેશ ઠાકોર પણ બોલ્યા કે તમે તો કોમેડીની સાથે સાથે સારા સિંગર પણ છો. અને ફૂમતાજી જોડે ઘણા બધા લોકોએ ફોટા પડાયા અને અલ્પેશ ઠાકોર જોડે પણ ઘણા બધા લોકોએ ફોટા પડ્યા છે અને એસબી હિન્દુસ્તાની ટીમ ત્યાં આખી જ મોજૂદ હતી અને અલ્પેશ ઠાકોર સાથે તેમને મુલાકાત કરી છે. અને મિત્રો, અત્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં બહુ જ વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો, આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં બૂમ પડાવી રહ્યો છે અને એસબી હિન્દુસ્તાની ટીમના કોમેડી કિંગ જેમને કહેવામાં આવે છે એવા ફૂમતાજી અત્યારે ગુજરાતમાં તેમનું બહુ જ મોટું નામ છે અને અલ્પેશ ઠાકોર જેઓ ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાન છે, તેઓ પણ અત્યારે એસબી હિન્દુસ્તાની ટીમની મુલાકાતે ગયા છે. અને મિત્રો, આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં બહુ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક કરો અને મિત્રો, તમને એસબી હિન્દુસ્તાનીમાંથી કોના વિડીયો જોવા ગમે છે તે કમેન્ટ કરીને જણાવજો. અને મિત્રો, તમે કોના ચાહક છો એસબી હિન્દુસ્તાની? અને મિત્રો, તમે એસબી હિન્દુસ્તાની ટીમમાં ફૂમતાજીના ચાહક હોય તો કમેન્ટમાં એક લાલ દિલ કમેન્ટ કરી દેજો. અને મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.